નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોવા.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ગુજરાતમાં મોટો અકસ્માત. ગુરુવારે અમદાવાદમાં એક મોટો અકસ્માત થયો હતો. અમદાવાદથી લંડન જઈ રહેલી એર ઇન્ડિયાનું એક પેસેન્જર વિમાન ટેક ઓફ દરમિયાન ઝાડ સાથે અથડાઈને ક્રેશ થયું હતું. અકસ્માત બાદ વિમાનમાં આગ લાગી ગઈ હતી. કહેવામાં આવી રહ્યું છે કે આ વિમાનમાં 242 લોકો સવાર હતા. આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ ક્રેશ કિસ્સામાં દરેક પીડિતના પરિવારને ઓછામાં ઓછા 1.5 કરોડ રૂપિયાનું વળતર મળશે. તો આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે મુખ્યમંત્રીનું અવસાન હાહાકાર. અમદાવાદમાં બનેલી એર ઇન્ડિયાની વિમાન દુર્ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ નિધન થયું છે. ત્યારે એક સંજોગ પણ સામે આવ્યો છે. તેઓ 16 12.1206ને પોતાના લકી નંબર માનતા હતા, કારણ કે તેમની દરેક ગાડીનો નંબર 1206 જ હતો. વર્ષો પહેલાં ખરીદેલા તેમના પ્રથમ વાહનનો નંબર 1206 હતો, તે માટે લકી હતો અને બાદ તેમણે તેમના દરેક વાહનમાં નંબર 1206 જ લીધો હતો. એનો અકસ્માત પણ 12 જૂન ગઈકાલે જ થયું હતું. વધુ આગળ મહત્વની વાત કરીએ કે રાજ્યમાં ચોમાસાનું આગમન નબળું હોવાની આગાહી. ગયા વર્ષે ગુજરાતના ચોમાસાની શરૂઆત 11 જૂને થઈ હતી, જેની સરખામણીમાં હવામાન વિશ્વસનીય હવામાન નિકેતનો વ્યાપારી કરતા હતા. વખો ચોમાસું વહેલું આવશે, પરંતુ આ વખતે મોટા ભાગની આગાહી ખોટી પડી હોવાનું તેવું લાગી રહ્યું છે. પ્રાણ કે સ્વાગ વિભાગમાં આગાહી કરી છે કે આગામી 2 દિવસ પહેલાં એટલે કે રવિવારની રાજ્યમાં ફળો વરસાદ પડશે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી મુજબ રવિવારથી મણા દિવસ સુધી અમદાવાદ સહિત રાજ્યમાં વિવિધ વિસ્તારોમાં હળવો વરસાદ પડશે. આ ઉપરાંત ડેટ વિસ્તારોમાં 10થી 40 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાય તેવી રણવ પણ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાતે જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાતમાં, નિષ્ણાત ગુજરાત, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની આગાહી છે. 15 તારીખથી રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. 15થી 22 તારીખ સુધી રાજ્યમાં મોટાભાગના જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહીથી રાજ્યમાં મોટાભાગના વિસ્તારમાં વનમનની સાવધ વ્યક્ત કરવામાં આવી છે. વધુ વાત કરીએ કે ખેડૂતો માટે રાહતના સમાચાર. ગુજરાતના કઠોળ ઉગાવતા ખેડૂતો માટે સરકાર તરફથી રાહતના સમાચાર સામે આવ્યા છે. 14 જૂન 2025 રાજ્યમાં ઉનાળુ મગની ખરીદી ટેકાના ભાવમાં શરૂ થવા જઈ રહી હતા. ખેડૂતોને તેમના પશ્ચિમ અને ઉત્પાદન માટે યોગ્ય કિંમત મળે તે હેતુ 8.682 પ્રતિ ક્વિન્ટલ નિર્ધારિત ટેકાના ભાવ મગની ખરીદી કરવામાં આવશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે એલપીજી ગેસ માટે મોટા ફેરફાર. ગેસ સિલિન્ડર બુકિંગ અને ડિલિવરી પ્રક્રિયાને વધુ સુરક્ષિત અને પારદર્શક બનાવવા માટે નવા નિયમો લાગુ કરવામાં આવી રહ્યા છે. કેવાયસી ફરજિયાત હશે, તો સિલિન્ડર બુકિંગ માટે કેવાયસી કરવું જરૂરી રહેશે. આધાર કાર્ડ અને મોબાઈલ નંબર લિંક કરવો ફરજિયાત રહેશે. ઓટીપી વેરિફિકેશન: ગેસ સિલિન્ડરની ડિલિવરી વખતે ઓટીપી ચકાસણી ફરજિયાત કરવામાં આવશે. ગેસની સબસિડીમાં ફેરફાર: સરકાર સબસિડી નિયમમાં પણ કેટલાક ફેરફાર કરી શકે છે. સ્માર્ટ ચીપ: સિલિન્ડર નવા નિયમો માટે સ્માર્ટ ચીપ લગાવવામાં આવશે, જેનાથી વિતરણની મોનિટરિંગ કરી શકાશે.
વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે એટીએમમાંથી રોકડ ઉપાડવા પર 23 રૂપિયા લાગશે ચાર્જ. ગ્રાહકોને એટીએમમાંથી રોકડ ઉપાડવા માટે 23 રૂપિયાનો ચાર્જ ચૂકવવો પડશે. ખાનગી ક્ષેત્રની એક્સિસ બેંક એટીએમ વ્યવહારો માટે ફી વધારવા જઈ રહી છે. બેંકે બચત ખાતાઓના તેમજ ટ્રસ્ટ ખાતાઓ માટે તેઓ ટેરિફ માળખામાં અપડેટ જાહેર કરી છે. અપડેટ હેઠળ ખાનગી બેન્કિંગ ઓફિસ અને નોન ઓફિસ બંને એટીએમમાંથી મફત મર્યાદા પછી એટીએમ વ્યવહારો માટે ફી વધારી રહ્યા છે. વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે ખેડૂતો online farmer registration agri project હેઠળ ડિજિટલ ખેડૂત ઓળખ કાર્ડ મેળવવા ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી દરેક ખેડૂતો માટે ફરજિયાત. ભારત સરકાર દ્વારા લોન્ચ કરેલી એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ડિજિટલ ખેડૂત ઓળખ કાર્ડ મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રેશન કરવાની દરેક ખેડૂતો માટે ફરજિયાત હોવાનું ભાવનગર જિલ્લાના ખેતીવાડી અધિકારીની અખબારી યાદી જણાવ્યું છે. સરકારી દરેક સહાય યોજનાને લાભ લેવા માટે ફાર્મર રજિસ્ટ્રેશન કરવાની જરૂરી છે. જે ખેડૂતો ફાર્મર રજિસ્ટ્રેશન કરાવ્યું નથી તે હોય હાલમાં મળતી પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 2000 રૂપિયાની સહાય બંધ થઈ શકે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે લાડલી બહેન યોજનામાં ફેરફાર કરતી મહારાષ્ટ્ર સરકાર. લાડલી બહેન યોજનાને લઈને મહારાષ્ટ્ર ફરી એકવાર રાજકારણમાં શરૂ થઈ ગયું છે. મહારાષ્ટ્ર સરકારે ફરી એકવાર પ્લાનમાં ફેરફાર કર્યો છે. આ યોજના હેઠળ એ 5 લાખ મહિલાઓને 15,000 રૂપિયાની બદલે 500 રૂપિયા મળશે. સરકારી નિયમ અનુસાર 1500 રૂપિયા માત્ર એવા લાભાર્થીઓને જ આપવામાં આવશે કે જેમને અન્ય કોઈ યોજનાનો લાભ નથી મળી રહ્યો. આ ફેરફાર બાદ જે મહિલા અન્ય ખેડૂતોને નમો કિસાન સન્માન નિધિના લાભમાં મળી રહ્યો છે, તેમને હવે લાડલી બહેન યોજના હેઠળ માત્ર 500 રૂપિયા મળશે. હકીકતમાં નમો કિસાન સન્માન યોજના હેઠળ રાજ્યમાં 6,000 રૂપિયા અને કેન્દ્ર સરકારે 6,000 રૂપિયા આપે છે. આમ કુલ વાર્ષિક 12,000 રૂપિયા, જ્યારે લાડલી બહેન યોજનામાં 18,000 રૂપિયા આપવામાં આવે છે. તેમની કિસાન સન્માન નિધિ યોજનાને લાભ લેનાર વહાલા બહેનોને વાર્ષિક માત્ર 6,000 રૂપિયા તફાવત તરીકે દર મહિને 500 રૂપિયા મળશે. વાસ્તવમાં લાડલી બહેન યોજનામાં લાભાર્થીઓ માટે શરત છે કે અન્ય કોઈ સરકારી યોજનાનો લાભ મેળવી રહ્યા તો તેમને આ યોજનાનો લાભ મળી શકે તેમ નથી.
વધુ આગળ મહત્વની વાત કરીએ, ખેડૂતોને 9,000 રૂપિયા ખાતામાં. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરોડો ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક 6,000 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે, જે 3 હપ્તા સુધી તેમના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. અને રાજસ્થાનના ભાજપ સરકાર દ્વારા ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. રાજસ્થાનના પીએમ કિસાન યોજના હેઠળ મળતી રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે. રાજસ્થાનના હવે આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 9,000 રૂપિયા મળશે. તો શું ગુજરાતમાં 3,000 રૂપિયા મળવા જોઈએ કે નહીં? ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે, તો કેમ સહાય વધુ નથી? વધુ આગળ વાત કરીએ કે પેટ્રોલ ડીઝલ અંગે કંપનીઓની જાહેરાત. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવને લઈને ઘણી જગ્યાએ ઈંધણ જેવી જરૂરી ચીજોની ખરીદી શરૂ કરી દીધી હતી. આ અંગે ભારતીય તેલ કંપનીઓને લોકો ખાતરી આપી છે કે ભારત પેટ્રોલ, ડીઝલ અને રસોઈ ગેસ એલપીજી પૂરતો સ્ટોક છે. હાલમાં ડરાવવાની ખરીદવાની કોઈ જરૂર નથી. Indian Oil Corporation, Bharat Oil અને હિન્દુસ્તાન પેટ્રોલિયમને અલગ અલગ નિવેદનની માહિતી આપી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે 20મો હપ્તો ખેડૂતોને મોટી ભેટ. પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધી કુલ 19 હપ્તા મોકલવામાં આવ્યા છે. હવે ખેડૂતો યોજનામાં 20મો હપ્તોની રાહ જોઈ રહ્યા છે. કેન્દ્ર સરકાર તરફથી 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ મોકલવામાં આવ્યો હતો. આ હિસાબે જોવામાં આવે તો 20મો હપ્તો જૂન મહિનાની મોકલવામાં આવી શકે છે. જો કે તમને જણાવી દઈએ કે સરકાર તરફથી હાલ આ બાબત અધિકૃત માહિતી આપવામાં આવી નથી, પરંતુ ટૂંક જ સમયમાં સરકાર આ માહિતી આપી શકે છે. વધુ આગળ વાત કરીએ કે બહેનો મળશે 12,000 રૂપિયાની સહાય. નમો શ્રી યોજનાની નક્કી કરેલા કેટેગરીની માહિતીઓને પ્રસૂતિ સહાય આપવામાં આવશે. ભારત સરકારે નક્કી કર્યા મુજબની એસસી, એસટી, બીપીએલ કાર્ડ ધારકોને આ કાર્ડ હોલ્ડર લાભાર્થી દિવ્યાંગતા ધરાવતા બહેનોને સહિતની 11 કેટેગરીની બહેનોને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલ હાલ 6,000 રૂપિયાને બદલે 12,000 રૂપિયાની સહાય 3 તબક્કામાં આપવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને મળશે 25,000 રૂપિયાની ભેટ. ગુજરાતના ખેડૂતોને ખેતી કામ ખૂબ જ ઉપયોગી થાય તે માટે શુભ આશયથી સાધન સહાય સ્વરૂપે આપવામાં આવશે. આ યોજનાના મારફત ગુજરાત ખેડૂતોને સનેડો મિની ટ્રેક્ટર ખરીદવા માટે ટ્રેક્ટરની કુલ કિંમત 25% અથવા 25,000 બેમાંથી જે ઓછું હોય તેમાં લાભ આપવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાતના નાગરિકોને કામ નહીં અટકે અને આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર 32 સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર જેમ વસતા લોકો કે એમને નાગરિકોને કામો કરાવતા પડતા હોય છે અને નગરપાલિકાને કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિલ સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે, જેમના થકી નાગરિકોને જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામોમાં તમને સિટી સિવિલ સેન્ટરની અંદર જ કરાવી શકશો.
છેલ્લે મહત્વની વાત કરીએ કે આજના તાજા ખેડૂત સમાચાર. પાટણ માર્કેટ યાર્ડમાં આજે ચણા, ધાણા, જીરું અને તુવેર દાળ પાકની મબલખ આવક જોવા મળી રહી હતી. પાટણ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતો ભાવ મળતો હોવાથી આસપાસના ગામોના ખેડૂતો પર પોતાના પાકને વેચવા માટે પાટણ માર્કેટ યાર્ડમાં આવી રહ્યા છે. આ યાર્ડમાં કપાસની મતલબ આવક જોવા મળી રહી છે. આ યાર્ડમાં હાલ ખેડૂતોને કપાસનો સારો ભાવ પણ મળી રહ્યો છે. આ યાર્ડમાં આજે 2150 ક્વિન્ટલ કપાસની આવક થઈ છે. ખેડૂતોને એક મણનો કપાસના ભાવમાં 1312થી 1496 સુધી ભાવ મળ્યો હતો.
Yeah.